ભરૂચના દહેજ સ્થિત ઓએનજીસી અને એલએનજી પેટ્રોનેટ ખાતે ભૂકંપથી ઓઇલ લીકેજના કારણે આગ લાગવા અંગેની મોક ડ્રીલ યોજાઈ હતી. ઇમરજન્સીના સમયે આવી પડેલી આપદાના સમયે ત્વરિત રાહત અને બચાવની કામગીરી કરી શકાય તેવા આશયથી નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને Gujarat State Disaster Management Authority તથા જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે શુક્રવારે ઓએનજીસી દહેજ અને એલએનજી પેટ્રોનેટ દહેજ ખાતે ભૂકંપથી ઓઇલ લીકેજના કારણે આગ લાગવા અંગેની રાજ્ય કક્ષાની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં ફાયરના સંસાધનોની ઉપલબ્ધતા, કોઈ પણ દુર્ઘટના સમયે આસપાસની કંપનીઓ પાસેથી ઇમરજન્સી સાધનો મળી રહે, રાહત બચાવ માટે એમ્બ્યુલન્સો, પોલીસ ઇમરજન્સી સમયે પાણીની ઉપલબ્ધતા તેમજ અન્ય વિભાગો સાથે મળીને જે તે વિભાગોને કરવાની થતી કામગીરી અંગેની મોકડ્રીલ યોજાઈ હતી.